vadodara સ્થિત લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ઉર્જા સંરક્ષણ પખવાડિયાના પ્રારંભ અંતર્ગત વેબ મેમોરિયલ ગર્લ્સ શાળા ખાતે ઉર્જાના સ્ત્રોત અને જાણકારી આપતું નિદર્શન સહિત સેમિનાર યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકારના Department of Science and Technology વિભાગના vadodara સ્થિત પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર અને જેડા દ્વારા ઉર્જા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત વેબ મેમોરિયલ્સ ગર્લ્સ સ્કૂલ ખાતે પરિસંવાદ સાથે પદયાત્રા યોજવામાં આવી હતી, જેમાં શાળાના બાળકો પ્લેકાર્ડ અને બેનરો સાથે જોડાયા હતા. આ પદયાત્રાનો ઉદ્દેશ વિદ્યાર્થીઓ તેમજ નાગરિકોમાં પર્યાવરણને બચાવવા અંગે જાગૃતિ કેળવવાનો હતો.
એનર્જી સેવિંગનો અને શાળાઓમાં ખાસ કરીને યંગસ્ટર્સ આપણા જે છે, જે ભવિષ્યના નાગરિક થવાના છે, એમને વીજળી બચાવી અને એનાથી કુદરતી સંસાધનોનો જે આપણે બગાડ કરી રહ્યા છે અથવા તો વેડફાઈ રહ્યા છે એનો કેવી રીતે બચાવ કરવો એવો એક સંદેશ સાથે આ પ્રોગ્રામ ચાલતો હતો. એને જ હવે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ જે હવે હાથ ધરી રહ્યું છે એ કાર્યક્રમ સાથે Gujarat Council on Science and Technology પણ આ વર્ષે જોડાયેલું છે. અને આખું સેલિબ્રેશન એનર્જી અવેરનેસનું પ્રોગ્રામ પહેલાં એવું થતું હતું કે 14મી ડિસેમ્બર જે એનર્જી સેવિંગ ડે છે, એનર્જી કન્ઝર્વેશન ડે છે, એને ઉજવવામાં આવતો હતો, એની આસપાસ આવી રીતના આયોજન કરવામાં આવતું હતું. હવે આખા 15 દિવસની એટલે 2 અઠવાડિયા સુધી આ મેસેજ વહેતો થાય અને વધુ લોકો, વધુ શાળાઓ એમાં કવર કરી શકાય એ આશયથી હવે કરી રહ્યા છે. તો દરેકે દરેક જિલ્લામાં જે કમ્યુનિટી સાયન્સ સેન્ટર છે આ પ્રોગ્રામનું આયોજન કરે છે. એવી રીતે અમે પણ આજે વેબ મેમોરિયલ જે બહુ હિસ્ટોરિકલ સ્કૂલ છે, 125 વર્ષથી પણ વધુ જૂની એવી શાળા છે, એની અંદર છોકરાઓને લઈને અમે આ કાર્યક્રમમાં ખાસ કરીને એમને સંદેશો આપ્યો કે એનર્જી સેવિંગ કરો.
Gujarat Council Science and Technology અને gujarat ઉર્જા વિકાસ એજન્સી ક્લાઇમેટ ચેન્જ દ્વારા ઉજવે છે ઉર્જા પખવાડિયું. ઉર્જા પખવાડિયું એટલે કે 16 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી ઉર્જા પખવાડિયા નિમિત્તે લોકોમાં જનજાગૃતિ આવે, ઉર્જા શાણા સમાજનું નિર્માણ થાય, લોકો પ્રકૃતિના ખોળે જીવન જીવતા થાય તેવા ઉમદા આશયથી આજે મહારેલીનું આયોજન અને વિવિધ કાર્યક્રમો સાથે જનજાગૃતિનું કાર્ય કરેલ છે.
વિવિધ જાતના પ્લાસ્ટિકો અમે જે એક વાપરીને ફેંકી દેતા હોઈએ છીએ તેનાથી નુકસાન થાય છે, એટલે આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. અને પાણી વેરાય છે અને એને વેડફાય છે, એટલે આપણે પાણીને બચાવવું જોઈએ. એ માટે આપણને બી સહાય મળશે અને પાણીનો બચાવ બી ઓછો થશે. અને વનસ્પતિ ઉગાડવા જોઈએ જેનાથી આપણને ઓક્સિજન સારું મળે અને કાર્બન ડાયોક્સાઇડ ઓછું થાય. અને અમને વિવિધ જાતના જે સાધનો બતાવવામાં આવ્યા કે કુકર, સૂર્ય કુકર છે, જે સૌર આધારિત સાધનો છે અને એનાથી કાર્બન ડાયોક્સાઇડ બી ઓછું થાય છે અને પુનઃ પ્રાપ્ય ઉર્જા મળી શકે છે.
સૌર આધારિત સાધનો,
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.